નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે bin sachivalay clerk અને બિન સચિવાલય સિનિયર ક્લાર્કની અગાઉની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા બીજો વિડીયો અપલોડ કરવી કે ના કરવી તે પણ અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. તો પહેલો પ્રશ્ન છે, ગાંધીજીએ કોચરબ ખાતે તેમણે શરૂ કરેલ આશ્રમમાં સૌપ્રથમ કયા હરિજન પરિવારનો સમાવેશ કર્યો હતો? આ પ્રશ્ન 2017ની અંદર પૂછાયો હતો. હવે હું કદાચ ના પણ બોલું કે આ પ્રશ્ન 2017માં પૂછાણો છે કે 6માં, તો તમે એ જાતે જોઈ લેજો. તો જવાબ આવશે દુદાભાઈ ડાયની બહેન, આ પરિવારને તેમણે સૌપ્રથમ સમાવેશ કર્યો હતો. 2. એક સમયના ક્રાંતિકારી અને પોંડિચેરી આશ્રમના સ્થાપક અરવિંદ ઘોષે ગુજરાતના કયા દેશી રાજ્યમાં નોકરી કરી હતી? તો જવાબ આવશે વડોદરાની અંદર. 3. 1920માં ગુજરાત વિદ્યાપીઠ સૌપ્રથમ કોના બંગલામાં શરૂ કરવામાં આવી હતી? તો જવાબ આવશે ડાહ્યાભાઈ મહેતાના બંગલાની અંદર. 4. ગાંધીજીએ કોચરબ ખાતે તેમણે શરૂ કરેલ આશ્રમમાં હરિજન પરિવારનો સમાવેશ કરવા તેમણે સૌપ્રથમ કોને ભલામણ કરી હતી? તો જવાબ આવશે અમૃતલાલ ઠક્કરને ભલામણ કરી હતી. 5. ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાનું ઉદ્ઘાટન કોના દ્વારા થયું હતું? તો જવાબ આવશે શારદા મુખર્જીની હસ્તે કરવામાં આવ્યું હતું અથવા તો તેના દ્વારા કરવામાં આવ્યું હતું. 6. સંઘર્ષ કાળમાં ગુજરાત આ પુસ્તક કઈ ઘટનાના આધારે લખાયેલ છે? તો જવાબ આવશે કટોકટી 1975 જે થઈ હતી તે ઘટનાને આધારે સંઘર્ષ કાળમાં ગુજરાત આ પુસ્તક લખાયેલું હતું. 7. મોગલ સલ્તનતના કયા રાજા દ્વારા ગુજરાતમાં જજિયા વેરો નાખવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ઔરંગઝેબના શાસનકાળની અંદર. 8. ગાંધીજીના પરમ મિત્ર જીવણલાલ દેસાઈ દ્વારા આપવામાં આવેલ અનુદાનની જમીન ઉપર શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે કોચરબ આશ્રમનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 9. હિન્દ છોડો ચળવળ સમયે પોતાના જાનની આહુતિ આપનાર કિનારીવાલની અમદાવાદ ગુજરાત કોલેજ ખાતેની ખાંભીનું અનાવરણ કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે જયપ્રકાશ નારાયણના હસ્તે જે ખાંભીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. 10. ભૂચરમોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? તો જવાબ આવશે ધ્રોલ ગામ પાસે થઈ હતી.
11, ક્રાંતિવીર સરદારસિંહ રાણાનું જન્મ સ્થળ જણાવો. તો જવાબ આવશે લીંબડી. 12, આણંદ ખાતેની અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. તો જવાબ આવશે ત્રિભુવનદાસ પટેલ. 13, ગુજરાત રાજ્ય માટે 12મી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની રહ્યો છે? તો જવાબ આવશે દાંડી યાત્રા માટે. 14, ગુજરાત રાજ્યમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજવામાં આવે છે? તો જવાબ આવશે 31 ડિસેમ્બર. 15, ગુજરાતના સુલતાન અહમદ શાહે વસાવેલ શહેર અહમદનગર આજે કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે હિંમતનગરના નામે આજે ઓળખાય છે. 16, ગુજરાત રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી હતી? તો જવાબ આવશે માધવસિંહ સોલંકીના સમય જે કાર્યકાળ દરમિયાન આ યોજના છે એ અમલ કરવામાં આવી હતી. 17, દાંડી કૂચ દ્વારા ગાંધીજીએ કયા સત્યાગ્રહનો પ્રારંભ કર્યો હતો? તો જવાબ આવશે સવિનય કાનૂન ભંગ. આ સત્યાગ્રહનો છે એને પ્રારંભ કર્યો હતો. 18, ગુજરાતના સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? તો જવાબ આવશે ઇન્દુમતીબેન શેઠ. 19, ગુજરાત રાજ્યમાં સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? તો જવાબ આવશે બારડોલીની અંદર આવેલો છે. 20, ગુજરાતના સૌપ્રથમ ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ હતી? તો જવાબ આવશે મહેંદી નવાજ જંગની. 21, ગ્લોબલ વોર્મિંગ અને પર્યાવરણને લગતી બાબતો સંદર્ભે નરેન્દ્રભાઈ મોદી દ્વારા લિખિત પુસ્તકનું નામ જણાવો. તો જવાબ આવશે the convenient action. 22, Gujarat રાજ્ય તેની સ્થાપના અગાઉ કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? તો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડાયેલું હતું. 23, ગુજરાતના કયા મુખ્યમંત્રીનું પાકિસ્તાન સરહદ નજીક વિમાની હુમલામાં અવસાન થયું હતું? તો જવાબ આવશે બળવંતરાય મહેતા. 24, ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરેલી? તો જવાબ આવશે ઇંગ્લેન્ડની અંદર. 25, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી અગાઉ ભારત સરકારનો કયો હોદ્દો ધરાવતા હતા? તો જવાબ આવશે મુખ્યમંત્રી બન્યા પહેલા વિદેશી મંત્રીનો હોદ્દો ધરાવતા હતા.
26, ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સૌથી વધુ સમય માટે કોણે સંભાળ્યો હતો? તો જવાબ આવશે નરેન્દ્રભાઈ મોદીએ. 27, સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરની મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? તો જવાબ આવશે અમદાવાદ મ્યુનિસિપાલિટીના. 28, અમદાવાદ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું છે? તો જવાબ આવશે શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ. 29, અશ્મિઓની ઉંમરનો અંદાજ કઈ પદ્ધતિ દ્વારા મેળવાય છે? તો જવાબ આવશે કાર્બન ડેટિંગ પદ્ધતિ દ્વારા છે એ મેળવાય છે. 30, ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળમાં નવનિર્માણ આંદોલન થયું હતું? તો જવાબ આવશે ચિમનભાઈ પટેલના શાસનકાળ દરમિયાન. 31, અભયઘાટ કયા મહાપુરુષની સમાધિ છે? તો જવાબ આવશે મોરારજી દેસાઈ. 32, કયા રાજાના સમયમાં મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિરને લૂંટ્યું હતું? તો જવાબ છે ભીમદેવ પહેલાના સમયની અંદર. 33, બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો જવાબ આવશે ઈસવીસન 1928ની અંદર. 34, કવિ અખાએ કયા મુગલ રાજાની ટંકશાળાના ઉપરી અધિકારી તરીકે કાર્ય કર્યું હતું? તો જવાબ આવશે જહાંગીર રાજાની ટંકશાળાની અંદર. 35, કયો મુગલ રાજા ગુજરાતને હિન્દનું આભૂષણ માનતો હતો? તો જવાબ આવશે ઔરંગઝેબ. 36, ભાલકા તીર્થ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલું છે. 37, ભારતના માન્ચેસ્ટર તરીકે ગુજરાતનું કયું શહેર પ્રસિદ્ધ હતું? તો જવાબ આવશે અમદાવાદ શહેર. 38, યહૂદી ધર્મના શ્રદ્ધાળુઓનું ધર્મસ્થાન સિનેગોંગ ગુજરાતના કયા સ્થળે આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદ શહેરની અંદર આવેલું છે. 39, સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર ક્યારે કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે 1951ની અંદર. 40, સ્વામિનારાયણ સંપ્રદાયના સંત પ્રમુખ સ્વામી મહારાજ બ્રહ્મલીન થયા તે સ્થળનું નામ જણાવો. તો જવાબ આવશે સાળંગપુર. 41, મહેસાણા જિલ્લા ખાતે આવેલ વડનગરનું પ્રાચીન નામ જણાવો. તો જવાબ આવશે આનંદપુર.
42, નાટ્યકલાના આજીવન સાધક અને પોતાના અભિનય દ્વારા સુંદરી બિરુદ મેળવનાર કલાકારનું નામ જણાવો. તો જવાબ આવશે જયશંકર ભોજક અને તેને જયશંકર સુંદરી તરીકે પણ ઓળખવામાં આવે છે. 43, અમદાવાદ સ્થિત વિશ્વ પ્રસિદ્ધ વેદ મંદિરના સ્થાપકનું નામ જણાવો. તો જવાબ આવશે સ્વામી ગંગેશ્વરનંદજી મહારાજ. 44, મહુડી ખાતેના ઘંટાકર્ણ મહાવીરના જૈન મંદિરના સ્થાપકનું નામ જણાવો. તો જવાબ આવશે બુદ્ધિસાગર સુરીશ્વરજી મસા. 45, કચ્છના રાપર ખાતે કયો લોકમેળો ભરાય છે? તો જવાબ આવશે રવેચીનો મેળો. 46, મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર પ્રસિદ્ધ છે? તો જવાબ આવશે જામનગર. 47, નીલકંઠરાય છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે? તો જવાબ આવશે અંધશાળાની પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે. 48, અપરાધના પ્રમાણમાં દંડ હોવો જોઈએ એમ કોણે કહ્યું હતું? તો જવાબ આવશે કૌટિલ્યએ કહ્યું હતું. 49, ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે 1965ની સાલની અંદર. 50, ગાયના સંવર્ધન માટે ગુજરાત સરકારે કયા સ્થળે નવી કાઉ સેન્ચુરી શરૂ કરી છે? તો જવાબ આવશે પોરબંદરની અંદર. તો મિત્રો, આ હતો bin sachivalay clerk અને બિન સચિવાલય સિનિયર ક્લાર્કની અગાઉની પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નો ભાગ-૧. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.